હમણાં આપણે આદિવાસી અધિકાર દિવસની જે વાત છે, તો અધિકારોની વાત કરીએ છીએ અને મૂળભૂત અધિકાર શું આપણા? તો આદિવાસીના મૂળભૂત અધિકારોની અંદર અનુસૂચિ 5, બંધારણનો મોટા મોટો એક ભાગ હોય તો અનુસૂચિ 5 અને અનુસૂચિ 6. અને એની અંદર જો બંધારણની સૌથી મોટા મોટી જો આપણી અંદર જો કલમ હોય, અનુચ્છેદ હોય, જે હક છે, એ આદિવાસીઓના અનુચ્છેદ 13(3)(ક) છે. તો દરેક યુવાનોને ઘણીવાર આ બાબતમાં સવાલ ઊભો થાય છે, પ્રશ્ન થાય છે કે મૂળભૂત અધિકાર છે હોવા છતાં બંધારણ, દેશ બંધારણથી ચાલે છે, તો સાલો આ ખબર કેમ નથી પડતી કે આપણા દેશની અંદર આપણા હકો છીનવાઈ જાય છે, કેવી રીતે છીનવાઈ જાય છે?